તંત્ર દ્વારા હાલમાં લોકોના ઘરોમાં સ્માર્ટ મીટર ઠોકી બેસાડવાની જીદ પકડાઈ છે. લોકોના વિરોધ વચ્ચે પણ સ્માર્ટ મીટર ઠોકી બેસાડાય છે. પ્રજા ખોટી અને તંત્ર સાચું હોય એમ પ્રજા સાથે દમન કરાતું હોય તેવી લાગણી પ્રજામાં જોવા મળી રહી છે. નિષ્ણાંતો પણ સ્માર્ટ મીટરને લઈને અલગ અલગ મતો આપી રહ્યા છે. પ્રજાને શુદ્ધ પાણી, સારા રસ્તા સહિતની પ્રાથમિક સુવિધાઓ માંગવા છતાં પણ મળતી નથી અને બળ વાપરી સ્માર્ટ મીટર લગાવાઈ રહ્યા છે. વાઘોડિયાના ગુતાલ ગામે સ્માર્ટ મીટરો થકી હજારો લાખોનું વીજ બિલ ગ્રાહકોના માથે ઠોકી દેવાતા ગ્રામ્યજનો દ્વારા થોડા દિવસો અગાઉ વાઘોડિયા એમજીવીસીએલ કચેરીમાં હંગામો થયો હતો. રીડિંગ અને ટેકનિકલ ઇસ્યુથી વીજ બિલ લાખોમાં આવતા બસોથી વધુ લોકોના ટોળાએ વીજ કચેરીએ સ્માર્ટ મીટરો ઉખેડી કાઢવાની ચીમકી આપ્યા બાદ ગત સોમવારે મીટર ઉખેડી નાખ્યા હતા. વીજ કંપનીના અધિકારીઓ ગુતાલ ગામે આવી વીજ ગ્રાહકો સાથે સમજાવટ કરી હતી. મંગળવારે વાટોઘાટો બાદ જૂના મીટર રીડિંગ પ્રમાણે સ્માર્ટ મીટર રીડિંગ કરાશે તેવો વિશ્વાસ આપી જૂના મીટરો સાથે નવા સ્માર્ટ મીટરો મૂકવાની કામગીરી શરૂ કરાઈ હતી. આ કામગીરી દરમિયાન આખું ગામ પોલીસ છાવણીમાં ફેરવી દેવાયું હતું. જો કે ગ્રામ્યજનોએ બળાપો ઠાલવ્યો હતો કે અમે કોઈ આતંકવાદી હોય તેમ ગામમાં પોલીસના ધાડા ઉતારી દીધા હતા. હાલ તો શાસકો સામે રોષિત લોકોએ મૂંગા મોઢે મીટર બેસાડવા મજબૂર બન્યા હતા. છ મહિના સુધી જૂના અને નવા બંને મીટરનું રીડિંગ એક સરખું આવે તે જોવામાં આવશે. ક્ષતિ જણાશે તો ફરિયાદ અનુસાર ક્ષતિ દૂર કરી ન્યાય અપાશે તેમ અધિકારીએ જણાવ્યું હતું. ગ્રામ્યજનો દ્વારા પણ આ સંદર્ભે જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે સ્માર્ટ મીટરનો દરેક જગ્યાએ વિરોધ થઈ રહ્યો હોવા છતાં પણ અને પ્રજામાં તેની નારાજગી હોવા છતાં પણ આ કામગીરી ચાલી રહી છે.
એને બી કોન્ટ્રાક્ટ આપ્યો જીઈબી ને, બરાબર? તો એ માણસને તો ખબર નહીં પડે બીજું નોર્મલી કે ભાઈ શું થાય, પણ જે તે ઓથોરિટી હોય કે ભાઈ આપણે એક હજાર મીટર ખરીદ્યા જીઈબી માટે, તો એનું કંઈક તો હશે ને ફંડા, એમ કહું. બસ આઈને ઠોકી દીધા. પેલા ભાઈ ત્રેવીસ હજાર આયા, પેલા આમના ઘેર જ ત્રેવીસ હજાર આયા સાહેબ, ત્રેવીસ ઘેર આયા.
અને એમને આવું ભૂલ થાય તો ચેક તો કર્યો હશે. ત્રેવીસ હજાર મારા જ ઘેર છે ખુદ, બંધ ઘર છે પાછું.
હવે એ ફરી કેલિબ્રેશન કોણ કરીને આપશે એમ કેવું?
હવે હું કઈ બોલ્યું?
હા બોલો બોલો, બોલવા માટે છૂટ છે તો.
હવે દાદા જો તમે ઇલેક્ટ્રિશિયન છો, એમ નહીં, તમે ઇલેક્ટ્રિશિયન છો, તમને આ બાબતે સમજો છો.
હા
હવે શું કે છે સાંભળી લો.
હા હા
એમાં બે વસ્તુ હોઈ શકે. મીટરમાં ઇશ્યુ છે એવું નથી.
હા, એ તમારે સ્વીકારી જ લેવું પડે.
હવે હું હું તમને જવાબ આપું, તમે બે મિનિટ સાંભળશો તો.
હા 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 બરાબર, ચોક્કસ.
હજી તમારે કેવું કહી દો પછી હું જવાબ આપું.
હા બોલો બોલો.
મીટરમાં કોઈ ઇશ્યુ નથી, મીટર ટેસ્ટ થયેલા છે.
ના હમ
મીટર બાર કંપની જોડેથી લીધા ત્યાં તો ટેસ્ટ થયા. આ અમારી લેબોરેટરી હોય, એમજીવીસીએલની ખુદની લેબોરેટરી, એમાં કઈ
હા હમ હા, એ એ લેબોરેટરીમાં જે બેઠા એ ગધેડા હતા એમ કહું છું. એમને જે બી ડેટા નાખ્યો,
હવે દાદા મને
એમને બોલવા તો દો
IT વિભાગ હશે કે જે બી હશે,
મને મને એકવાર
દાદા, એમને એમને
એનું ભૂલ તો છે જ ને એમ, એ હું કહેવા માંગુ છું તમને.
મને એકવાર બોલવા દો
બોલવા દો, પછી તમે
હા બોલો
તો.
કહો.
બોલો, પણ તમે જે આગળ પોઈન્ટ લીધો એ પોઈન્ટ પર જ હું જવું કે એમજીવીસી ની લેબોરેટરી હશે તો એનો IT data હશે, એનો જે ડેટા નાખતો હશે એને ચેક કર્યું એમ કેવું.
હા, એ લેબોરેટરી તમે બોલ્યા, લેબોરેટરી શબ્દ બોલ્યા. હા, ચેક તો થયું હશે ને લેબોરેટરીમાં કમ્પ્લીટ, પછી લગાવવા આવ્યા છે ને તમે?
હા એમ કેવું.
ચેક કર્યા પછી લાયા છે.
સાંભળો સાંભળો.